ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા સંઘર્ષને કારણે બીસીસીઆઈએ IPL મુલતવી રાખી છે. જો કે તેણે નવી તારીખોની જાહેરાત કરી નથી. તેની પાસે હજુ 12 લીગ મેચ અને ચાર પ્લે ઓફ મેચ બાકી છે. ટુર્નામેન્ટની ફાઇનલ 25 મેના રોજ યોજાવાની હતી. બીસીસીઆઈના એક સૂત્રને ટાંકીને આ માહિતી આપી છે. બીસીસીઆઈના એક અધિકારીએ એક એજન્સીને જણાવ્યું હતું કે દેશમાં યુદ્ધ ચાલી રહ્યું હોય ત્યારે ક્રિકેટ રમવું સારું લાગતું નથી. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર બધા વિદેશી ખેલાડીઓને તેમના દેશમાં પરત ફરવાનું કહેવામાં આવ્યું છે. નવી તારીખો જાહેર થશે ત્યારે તેમને જાણ કરવામાં આવશે. ત્યારે એવું માનવામાં આવે છે કે ઓગસ્ટમાં ભારતનો બાંગ્લાદેશ પ્રવાસ રદ કરવામાં આવશે. સપ્ટેમ્બરમાં યોજવાનો એશિયાઈ કપ પણ મુલતવી રાખવામાં આવશે અને તેની જગ્યાએ બાકીની IPL મેચ ભારતમાં યોજાઈ શકે છે. જો કે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.